ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા vlogમાં મિત્રો. અને વાગી ગયા છે આજ અગિયાર જેવું. અને હવે સેઠ મિત્રો vlog ચાલુ કર્યો છે. કાલના vlogમાં તમે જોયું હશે, આપણે દવાનો ગોળો લઈ આવ્યા હતા અને દવા ફેરવતા હતા, એટલે લગભગ સાડા દહક વાગે ફેરવાઈ ગઈ હતી દવા. પછી નાહી ધોઈને ઓલ દવા અડી હતી ને મોઢામાં બળતી હતી, ઓહોલ પાવડરને ઉડ્યો હતો ને તે બળતો તો બહુ. પછી ગાયો ગા ખાધું દવા ફેરવીને અને પછી નાહી ધોઈ અને પછી કંઈક ફ્રેશ થયા તો મોઢું બળતું હતું. એટલે ગમે એ દવા ફેરવતા હોય ને મિત્રો તો પાવડરનું ખાસ ધ્યાન રાખવાનું, અથવા દવાવાળા હાથ હોય ને તો મોઢે નહીં અડાડવાના. મોઢે અડાડ્યું ને એટલે બળીએ, ઓહો નાહી લેહો ને તોય બળીએ, નાહીએ કંઈ ફેર નહીં પડે. એટલે એને ખાસ એ ધ્યાન રાખજો બધા મિત્રો, એ દવા ભેરવતા હોય ને અથવા ભેરવવાની બાકી હોય ને એ બધા. એટલે એ બરે બહુ, પછી તમે નાહી લ્યો કે સાબુ દ્યો કે ગમે એ દ્યો, એ કંઈ ફેર ના પડે. એ આફેડું આફેડું પછી એ થઈ જાય રેડી. એટલે હાંજી પછી પાવડરનું ઉડ્યો હતો ને એટલે બળતું હતું બહુ. પછી નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા હતા. શેઠ લગભગ સાડા અગિયાર બાર વાગે નવરા થયા હતા. પછી vlog એન્ડિંગ કરવાનું વેરું નહોતું આવ્યું, પછી એ એમને આમ ધીમ ઢરી રહ્યા હતા. એટલે એવું બધું હાલે છે ને મિત્રો. આજે અપડાઈ બહુ ગયું હે ને કાલ વરસાદે ઘણી ઠેકાણે હતો આમ રાજકોટ બાજુ, એમનો નામી વરસાદ હતો અને ગાજ વીજ ને ફૂલ પવન સાથે. એટલે આપણે આગાહી તો છે, પણ હવે આવે કે ના આવે વારો, એમાં આજ હાવ અપડાઈ ગયું છે. આમ જો આપણે હિંડોરે હિસકી હઈ, પણ એક એટલે એક પાંદડું ક્યાંય હલતું નથી. જો એવી બધી ગરમી છે ને. આ ભાઈ સંગે જો અહીંયા જોતા હશે ગીલડા ગીલડા ગીલડા. જો અહીં એવી મજા આવે મિત્રો, એને ગરમી થતી હોય ને એટલે આવી રીતના અહીં હુવરાવી દેવાનો અને પછી હિંડોરો ચાલુ રાખવાનો. જય જય. બાકી ક્યાંય એટલે ક્યાંય આમ ગયા હતા કારણ બાપાને ઘર કોરાન, ગરમી થતી હતી ને રાડ બૂમ ઉપાડી, પછી અહીં લઈને આવતો રહ્યો. અહીં ભારી મજા આવે છે. કેવો પડ્યો, કઈ ના પગ હલાવે ના હાથ હલાવે ગો. જો આમ ને સાનો મનો પડ્યો રહ્યો. જો મજા આવે હે, અહીં મજા આવે હે. જો સાનો મનો અહીં પડ્યો રહ્યો.
એટલે આજ ગરમી બહુ છે, ક્યાંય પવન બવન કંઈ છે જ નહીં, એક પાંદડું નથી હલતું. હું લોડર હાંકવા ગયો તો આગળ મિત્રો આવ્યો, હું ઘડીક વાર પોરો હે, પછી આપણે ચાહ નાખવાના હે, એક કટકું છેલ્લું હે ને એમાં ચાહ નાખવાના હે, વાહે લગો થાંભલો એટલે કમ્પ્લીટ કરવું હે. અને અગાહી આજ નામી હે, આજની ઓછી હે ટૂંકમાં, કાલે વધારે હે. એટલે પણ આજે અપડાય બહુ ગયું હે, ગમે એમનો રૂંઢે આદર કરીએ ઢુકડો, પછી આવે ના આવે એ આપણી નસીબની વાત. આપણે જ્યાં આવવાનો હોય ત્યાં જ આવીએ, વાટ જોઈએ આવે નહીં, એટલે એવું બધું હાલે છે. ત્યાં ઘડીક વાર નવરો હતો ને મેં હાલો ઘરે જાઉં, શ્યામ જાગતો હોય રમાડી અને પછી વળી આવતો રહે. અહીં પડખે જ વાડી છે, બે ખેતર ટપીને ત્યાં જ છે કામ ચાલુ. એટલે આમ તો પૂરું થઈ ગયું કે આમ ખાલી ચાહ નાખવાના ને એવું છે, એટલે એવું બધું કામકાજ ચાલુ છે. અને વરસાદ તમારે ક્યાંય વરસી ગયો હોય તો મિત્રો કોમેન્ટ કરજો કે અમારે વરસી ગયો ને હવે વાવણી કરવી છે. એટલે હજી પરવાની તારીખને હિસાબે જોઈને તો આજ ટાણે થયો તો પરવા ચૌદ પંદરમાં વરસાદ થયો તો, અને પાછો એ આ ચૌદ પંદર તારીખ આજ છે, પંદર તારીખ, એટલે આજે આગાહી છે, એટલે પરવાન ટાણે જ થાય એવું લાગે છે. બાકી તો હવે કદાચ રહી જાય તો રહી જાય, એમાં કંઈ નક્કી ના કહેવાય. આ ભાઈ સિંહ જો vlog ઉતારે મારા સામે જ જોયા રાખે છે. તારે આવું vlog માં, તારે આવું, હે તારે આવું, હે તારે આવું, ચાલ ચાલ કેવી મજા આવે છે જો. એવું બધું હાલે. એમાં કરણ બાબાની મહેમાન આવ્યા ને તે બાયું ને બધે હમણાં ગયા હે, અને આ અહીંયા જ હતો, હું અહીંયા જ ગયો હતો પરબારો, આ પછી રડતો હતો ને એને અહીં લઈને આવતો રહ્યો. કેમ હે? હા ગરમી થતી હતી, ગરમી. હા
આ ભાઈ ડાગલો ડાગલો છે એ ભાઈ ડાગલા વાળું ટી શર્ટ પહેર્યું. હે ડાગલા વાળું ડાગલા વાળું ડાગલા વાળું લુગડા પહેર્યા, ડાગલા વાળા. હા.
હાલો મિત્રો, તો આગળ vlog में બન્યા રહેજો. રૂંઢે જો बारिश आएगी तो तुमको बताएंगे vlog में, या फिर कल आए तो कल बताएंगे। હાલો તમે આગળ vlog બન્યા રહેજો. vlog મિત્રો નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો. જે આપણે બપોરના બે વાગ્યાના મિત્રો ખુશી મળતા હતા, હવે નવરા થયા હે. જે આ પડું આપણું જો અહીં કરતા કમ્પ્લેટ ચા નાખી અને થાંભલો મારી દીધો હે, અને આપણો ટાઈગર અહીં પડ્યો છે. મિત્રો આ એટલો કડો છે ને રેવા દીધો છે, આમાં હજી ટોટા ફોડવા જો હે, એટલે હવે ટાઈમ છે નહીં એટલે રેવા દેવાનો છે. એ રહી ગયું અધૂરું જો આ એટલું જે આ વિઘાટ જેટલો છે ને એમાં રહી ગયું છે, બાકી બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને વરસાદ આજ ગાય જોઈ ભારે ને વીજ જોઈ ભારે, પણ આપણે નથી આવ્યો. આમ બધે વર્યો છે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં, આપણે હજી નથી પીગો. આપણે કાલ આવે કે આજ આવે, આજ તો આવે નહીં આવે, આજ તો હવે વિખાઈ ગયું, પવન જેવું નીકળી ગયું હે.
હવે કાલ કદાચ આવે તો આવે, એટલે એવું બધું છે. બપોર બે વાગ્યાનો જો આવી ગયો તો કમ્પ્લેટ આ બધું લગભગ પંદરક વીઘા પડું થઈ, એમાં ચા નાખી અને વાહે લગભગ થાંભલો માર્યો. બે ટ્રેક્ટર ભેગા હતો, એક ચામાં ને એક થાંભલામાં, એટલે ઝડપ થઈ, વાંધો નથી આવ્યો. અને હવે આપણે ટાઈગર લઈને જઈએ ઘરે. હજી થોડોક ફેરા છે, વચમાં કામ છે એ પતાવવાનું છે, ઠીક ઘરે પૂગવાનું છે. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો. થાકી ગયા હવે ધીરે ધીરે હવે કરી કઈ.
જય શ્રી કૃષ્ણ, જય પીઠામાં. કેમ છો બધા? મજામાં જશો? જો આજ સવારનો આખો દીનો બ્લોગ ઉતાર્યો નતો, અત્યારે જો ઉતારે. શ્યામ શ્યામ છે ને જો રમે, હમણાં ઉઠ્યો હે ને શ્યામને જો જલ્દી બાયણે જવું હે. દીકરો અહીં અંદર બહુ ગમે નહીં, બાયણે જવું હે. અને આજ તો હા બહુ જ એકદમ ગરમી થાય છે અને વરસાદ વરસાદ આવે ને એવું થઈ ગયું છે, વાતાવરણ એકદમ ચેન્જ થઈ ગયું છે, એવું બધું હે. ને શ્યામને બાયણે જવું જોતા અંદર મજા નથી આવતી, ઈંડોરે હિંચકાવું ને તો એને મજા નથી આવતી. અમે જો અહીંયા મારી દીકરો ઘડીક વાર ત્યાં હિંચકી પડીને એમ કે જો તો મમ્મી બાયણે લઈ જા, બાયણે લઈ જા. કાલી હે કીધા હાય, કીધું કીધા હાય, કીધા હાય. એને કંઈક ને કંઈક પકડવું જ જોઈએ. જલ્દી જલ્દી કંઈક ચૂંદડી કે મોઢામાં નાખે ને હવે મોઢામાં જ નાખવું જોઈએ, પેઢા ખાડીએ એટલે. હે દીકા?
હેલો ગાઈસ, જે આપણે ઘરે આવી ગયા હે અને ખાઈ પી અને ઉપલા માળે આવી ગયા હે ને અહીં જો ખાટલા પાથરવાનું કામકાજ ચાલુ છે. જો અને આ ભાઈ સંગ જોઈ લે કેમ આને મજા કેમ હે, જલસો કેમ હે જોઈ લે કેવો. હું તો એને હિંડોરો તો એવો ગમે હે, બાયણે રીએ નહીં ને ઓલ નીચે કે રડ રડ કરે ને એટલે આવી રીતના હિંડોરે આવી અને જો આવી રીતના હિંડોરો ચાલુ કરી દેવાનો. જો ઘડીક વાર આવી રીતના હિસકાવે ને હુઈ રહ્યો. જો કેમ મજા હે. અને અહીંયા આપણો અડ્ડો હે હુવાનો, જો ઉપર પંખો હાલે હે, આની કોરા ખુલ્લી હવા આવે એટલે ભારી મજા હે. બધે વાહુ હવા આવ્યા રાખે. અહીંયા જો શ્યામનું ઘોડિયું રાખ્યું, એને આમ ખાટલામાં મજા ના આવે તો ડાયરેક્ટ ઘોડિયામાં હુવરાવી દેવાનો. અને એવું હે ને
હા, એવું બધું હે. નીચે ગરમી થાય એટલે પછી હવે અહીં ઉપર જ હમણાં પૂરી.
હમણાં સુમાં હું આવીએ ને ત્યાં લગન અહીં ઉપર જ હુવવાનું છે. એટલે જે આ ભાઈ સંગને
શ્યામને જરી ગરમી થાય ને મજા જ ના આવે એટલે પછી અહીં ઉપર જ સુઈ. બે પંખા ચાલુ કરીએ તો શ્યામને હે ને મજા જ ના આવે, ઉપર સુઈ.
હા નીચે બે પંખા ચાલુ કરીને તોય મજા ના આવે. અહીંયા જો હૂતો રહીએ જો હિંડોરા ઉપર, અને પછી હુઈ જાય ને એટલે અહીં ખાટલે લઈ લે હું, આ પંખા નવા આવીએ ને એટલે ના અમેથી હૂતો રહે.
કાલ જરાક વાર રાતે લાઈટ ગઈ તોય ઉઠી ગયો હતો, રડરડ કરતો હતો, નકર અહીં બધે બાજુ પવન આવે.
ખાલી કાલ પાંચ મિનિટ મિત્રો લાઇટ ગઈ હતી ને તોય હેને હાવ ચાલુ થઈ ગયું હોય વાજંતરું. એટલે
હવે વેલેરો વરસાદ થાય, ગરમી જાય.
હવે વરસાદ થઈ જાય ને મિત્રો, તો આરામ ગરમી વહી જાય. એટલે એવું બધું. આને આજ વરસાદ છે ઘણી જગ્યાએ, પણ આપણો વારો નથી આવ્યો. હવે આપણો વારો કેદી આવે. આમ બધે છે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં હે, ભાણવડમાં એમાં એમાં નામી વાવણી જેવો હે, બધા કાલે વાવણી જ કરીએ. આ ફોનમાં જોયું સ્ટેટસમાં ઘણાને હે નામી વરસાદ. નામી કાઢ્યાથી પાણી વયા ગયા, ચેકડેમ સલી ગયા એવો હે. અહીંયા ગાજતો તો ભારી, પણ અહીં સુધી પૂગ્યો નહીં ટૂંકમાં. અહીંયા આમ માથે તો આવી ગયું હતું, પણ પછી અહીંયા સુધી ના પૂગ્યો, પછી મોરું પડી ગયું ને બંધ થઈ ગયો. એટલે હવે કાલ હજી આગાહી બે ત્રણ દીની છે, કદાચ વારો આવવો હોય તો આવી જાય, આમાં કંઈ નક્કી ના કહેવાય. રહી જાય તો પાછો કેદી વારો આવીએ એનો કંઈ નેઠો છે નહીં. એટલે આમાં જેવા આપણા નસીબ, જે આપણો વારો આમાં આવે તો આમાં આવી જાય, ને જ્યારે હું પડીએ જ્યારે જાય હું. એટલે એવું બધું હાલે છે. અને મિત્રો જો આંબામાં કેરીઓ હજી ટીંગાઈ જો, જે રહ્યું એ આ બારોબાર દેખાય હો, હજી અંદર એ બોરીની છે. એટલે હજી કેરીઓ આપણે ખૂટે એમ છે નહીં. કોઈને ખાવા આવ્યું હોય તો આવજો. હજી આપણે કંઈ એવું નથી કે આવું ખૂટી ગયું હોય નહીં હોય ને એવું કંઈ નથી. હજી કેરીઓ છે એ કંઈ કાંઈ છે નહીં. હવે વરસાદ થાય ને એટલે બધું પાકી જાય ને બધું ખરવા માંડીએ. વરસાદ થાય ને પછી બહુ ટકે નહીં, અટાણા હજી ટકે, વાંધો ના આવે. સાટા પડે ને ઠીકાણ કોઈ બગાડવારી ને કોઈ જેવી તેવી પાકી અને પછી ખરી જાય. એટલે વરસાદ નથી થયો ને તા લગન હજી કેરીઓ જડીએ, પછી ટૂંકમાં અઠવાડિયું દસ દી જડીએ તાતા પછી ખરી જાય બધું ને અમુક બગડી જાય ને, એટલે એવું બધું હાલે છે. જો મેળી ઉપર ને બધે ખાટલા પડ્યા જ છે, અહીં જેને હુવું હોય ને હવા લેવી હોય ને ડાયરેક્ટ આવતા રહીએ. એટલે એવું બધું હાલે છે. હાલો મિત્રો, તો આજનો vlog અહીં પૂરો કરી. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog.